આજે પણ અમેરિકામાં એક સ્ત્રી આવીને સ્ત્રીના ટાઈમટેબલ વિશે કહેવું પડે છે. એનો અર્થ એ છે કે સ્ત્રી ન્યુયોર્કની હોય કે નવસારીની હોય, એના ટાઈમટેબલમાં કોઈ ફરક નથી. એ અમરેલીમાં હોય કે અમેરિકાની હોય, એની સાથેના વ્યવહારમાં કોઈ ફરક નથી. બે હજાર ત્રેવીસમાં પણ આમના જેવી સ્ત્રી આવીને એવું કહે છે, બધા પુરુષોની વચ્ચે એક સ્ત્રીએ પોતાનો અવાજ ઊભો કરવો એક બહુ મોટી ચેલેન્જ છે. એનો અર્થ એ છે કે હજી સમય બદલાયો છે, ઘડિયાળ બદલાય છે, મનોસ્થિતિમાં ખાસ કોઈ ફેર પડ્યો નથી. આજે પણ દરેક જગ્યાએ ઊભા રહીને આપણે કહેવું પડે છે કે અમે, એ લોકો આપણી સામે જોયું, અચ્છા તમે તમે એ તમે છે ને, એ પાંચ હજાર વર્ષનો તમાચો છે. આમ તમે જુઓ તો માનવ સભ્યતાને માણસ બન્યાને પાંચ હજાર વર્ષ થયા. અઢી હજાર વર્ષ પછી સભ્યતાએ એવું સ્વીકાર્યું કે હા, સ્ત્રીને શરીર સિવાય પણ મન અને આત્મા છે. હવે સભ્યતાએ સ્વીકારી લીધું છે કે હા બહેનો, તમારી પાસે મન, આત્મા, વિચાર, સંવાદ બધું છે. પણ તકલીફ એ છે કે સ્ત્રી હજી શરીરની બહાર આવી જ નથી. આ આખો કાર્યક્રમ સંમેલન ગોઠવાનો હશે ત્યારે જાહેરાત થઈ હશે છ આઠ મહિના પહેલા કે એક વર્ષ પહેલા કે બે હજાર ત્રેવીસની આ તારીખે આપણે બધા સમાજ ભેગા થઈને, અલગ અલગ ભેગા થઈને આપણા સમાજ માટે એક કાર્યક્રમ કરવાનો છે. ભાઈઓને પણ ન્યૂઝ ગયા હશે, બહેનોને પણ ન્યૂઝ ગયા હશે. ભાઈઓને વિચાર આવ્યો હશે, કોને બોલાવશું, કેવી રીતે કરશું, પૈસા ક્યાંથી લાવશું, કેવી રીતે ટાઈમટેબલ રહેશે, સ્કેડ્યુલ કેવું હશે, બેનર કેવું હશે. અને બહેનોને પહેલો વહેલો વિચાર આવ્યો હશે શું પહેરશું, સવારે આ, બપોરે આ અને સાંજે. હવે ભાઈઓએ આખી ટીમના કાર્યક્રમ માટે મહેનત તો કરી, આવ્યા જવા તમે બધાએ પણ કરી, પણ પેરેલલ આપણે બે મહેનત કરી. આ લોકોની સાથે બાજુમાં ઊભા રહેવાની તો ચોક્કસ કરી. હિતેશભાઈના પત્નીએ, એમ હિતેશભાઈ કીધું કે એમના પત્નીના દસ વર્ષ એમણે લઈ લીધા. એમણે બધી તૈયારી, બધી સ્ત્રીઓ બધી જ તૈયારી કરી, I agree. પણ આપણે નક્કી કર્યું હતું કે ઓલી કરતા તો આપણે થોડુંક સારું જ દેખાવું છે. એટલે રોજ રાત્રે ઊંઘ આવે કે ન આપણે ગૂગલ કર્યું કે શું નવું છે કે જે મને બધા કરતા જુદું દેખાડશે. અલગ અલગ જગ્યાએ ઇન્ડિયાથી ફોન કર્યા, કયો નવો ટ્રેન્ડ ચાલે છે, બાંધણી ચાલે છે, પટોળું હજી ચાલે છે, લેરિયામાં કલર નવા કાંઈ આવ્યા છે, આ કર્યું. કબાટ ખોલ્યો, હજારો કપડાની વચ્ચે આપણા આપણા પોતાના ચોઈસ કરેલા કપડા વચ્ચે પણ આપણને એક પણ કપડું ગમ્યું નહીં.
બરાબર? પછી આપણે ફરીવાર લીધું. એક મહિના, બે મહિના, ચાર કલાક, આઠ કલાક, નવ કલાકની મહેનતે આપણને એવું લાગ્યું કે જો હું આ પહેરીશ તો આખા આખા કન્વેન્શન, આખા સંમેલનની એકમાત્ર વ્યક્તિ હું હોઈશ કે જે ડિફરન્ટ લાગતી હઈશ. બરાબર? પછી આપણે આવ્યા, અરીસામાં આપણને જોયા, આપણે બહુ સરસ મજાના તૈયાર થયા અને આપણી સાથે સ્વસ્થા વ્યક્તિને એવું પૂછ્યું કે હું સુંદર લાગુ છું? એટલે એને આપણે ચોઈસ નથી આપી કેવી લાગુ છું, તારે મને કહેવાનું જ છે કે હું સુંદર લાગુ છું, તારે મને એ જ કહેવાની છે. પછી થોડી જાડી લાગુ છું? એટલે ભાઈઓ એમ કે ના ના, હવે સાચું કયો? એટલે ભાઈઓ થોડા હિંમતવાન થાય ને એમ થાય પ્રમાણિકતાપૂર્વક કહીએ કે હા થોડીક લાગે છે, મને ખબર જ હતી તમને દુબળી ગમે છે. આ બધી રસાકસી વચ્ચે આપણે આવ્યા અને આપણે જોયું કે યાર મને એવું હતું કે ઓલી કરતા તો હું સરસ જ લાગવી જોઈએ હતી, પણ એવું ન બન્યું. નેન્સીબેન તો મારા કરતા સરસ લાગ્યા યાર, બહુ કર્યું. મને હતું કે શિલ્પાબેન, શીલાબેન છે આ ડ્રેસ પહેરશે, પણ આ તો એણે બેબી પિંક પહેર્યો, મારા જેવો જ પહેર્યો, સારું મૂડલેસ. અઢી મહિનાની સુંદર દેખાવાની આપણી આખી મહેનત એક વ્યક્તિના કપડાથી ફૂસ. આપણી સૌંદર્યનું માપદંડ એટલું નીચું, મારી જાતને ઓળખવાનો પ્રયાસ એટલો નિમ્ન કે અઢી મહિના સુધી મેં મને કલ્પેલી નેહલ એક વ્યક્તિની હાજરીથી કડડભૂસ. સ્ત્રી તરીકે જો આપણે એવું હજી માનતા હોઈએ કે કપડાં પહેરવાથી તમે સુંદર લાગતા હો તો આઈ એમ સોરી, બહુ મોટી ભૂલ કરો છો. જગતનું ગમે એવું લીરાવાળું, ગમે એવું કપડાં પહેરી અરીસામાં તમારી જાતને જોઈને કહો નેહલ તું મને બહુ ગમે છો, that's it. જો મેં તો હંમેશા એક જ દલીલ રાખી છે કે કાં તમે મારા કરતા વધુ સરસ લાગો, કાં મારા કરતા તમે હંમેશા દેખાવડા લાગો, કાં મારા કરતા તમે થોડાક ઓછા દેખાવડા લાગો, પણ મારી જેવા ન લાગો ભાઈ. મારા કરતા વધુ સારી તમે દાળ બનાવી શકો કે ના, તમારા કરતા નેહલબેન સો એ સો ટકા સરસ દાળ બનાવો, સ્વીકારી લીધું. કદાચ તમે મારા કરતા ખરાબ દાળ બનાવો પણ મારા જેવી ન બનાવી શકો. આઈ એમ the only. મારા જેવી પ્રોડક્ટ ઉપરવાળાએ બનાવી જ નથી. છેલ્લી રચના હું હતી પછી એણે બીબું બંધ કરી દીધું, પ્રોડક્ટ બંધ. જો એણે ઉપરવાળાએ મને બનાવવામાં ભૂલ ન કરી હોય તો ઉપરવાળાની ભૂલ વારાઘડીએ બ્યુટી પાર્લરમાં જઈ જઈને શું કામ સુધારીએ છીએ આપણે?
તમને હજી આપણે જગત પાસેથી પ્રમાણપત્ર જોઈએ છે કે તમે સુંદર દેખાવ છો, કે તમે સારા લાગો છો, તમારો સ્વભાવ બહુ જ સારો છે, તમારી સ્માઇલ બહુ જ સરસ છે, તમારા વાળ બહુ સરસ. તમને આ બધું કોક કહે તો જ આપણને કેમ ફીલ થાય છે? કેમ આપણે આપણી જાતને આ કહી નથી શકતા? ટ્રસ્ટ મી, આ જગતના પ્રેમ પત્રો લેવા, પ્રેમ લેવું, પણ પ્રમાણપત્રો ક્યારેય ન લેવા, ક્યારેય નહીં લેવા. આ જગત હંમેશા સ્ત્રીને પડતી જોવા માટે રાજી છે. સોરી ટુ સે, આ જગતના સ્ત્રીની સ્વતંત્રતા સાથે કોઈને વાંધો નથી, સ્ત્રીની સફળતા સામે સમાજને વાંધો છે. ન કરે નારાયણને આગળ નીકળી ગઈ તો, પ્રશ્ન પૂછતી થઈ ગઈ તો. પાંચ હજાર વર્ષ પહેલા પુરુષોની સભામાં દ્રૌપદીની સ્થિતિ આ હતી. કમાલ કરતી હો, ઔરત હો કે સવાલ કરતી હો? તમે તો બધા હજી નસીબદાર છો કે જેને પૂછવાનો અથવા ન જવાબ દેવાનો અધિકાર ઉપરવાળાએ, સભ્યતાને તમારા સંઘર્ષ પછી તમે ખુદે મેળવ્યો છે. આ જગતમાં આજે કેટલી સ્ત્રી છે? હું કાલ શીલાબેનને કહેતી હતી, ભારતમાં દર અઢી કલાકે એક સ્ત્રીનો બળાત્કાર થાય છે. દર ત્રેવીસમાં કલાકે એક સ્ત્રી આજે પણ દહેજના કારણે સળગાવી દેવામાં આવે છે. દર દોઢ મિનિટે એક ભ્રૂણ હત્યા થાય છે. તે ચોઈસ નથી. આપણે ત્યાં તમે જુઓ, હંમેશા આમ તમે જુઓ ને તો સ્ત્રીઓનો ટાઈમ ટેબલ હોય. તમે રસોડામાં ઊભા હો અને દૂધ ઉભરાઈ જાય તો જગતની બધી જ વ્યક્તિ એવું પૂછશે, ક્યાં ધ્યાન હતું, ક્યાં ધ્યાન તારું હતું, તારી સામે આ દૂધ ઉભરાઈ ગયું. આ જગતનો એક પણ વ્યક્તિ એવું નથી પૂછતું તારું મન ક્યાં હતું, તું કઈ પીડામાં ને કઈ મૂંઝવણમાં હતી, તારી સામે રહેલું દૂધ ઉભરાઈ ગયું ને તું ન જોઈ શકી. આ સભ્યતાએ સવાલ જ ન કર્યો. નાનપણની સ્ત્રીની જો વાત કરું તો નાનો ભાઈ હોય ને અને બેન મોટી હોય કે બેન નાની હોય, કોઈ પણ કિસ્સામાં જગતના તમામ મા બાપ દીકરીને એવું કે કે ધ્યાન રાખજે ભાઈને કંઈ થાય નહીં, એટલે પુરુષને કંઈ થવું જોઈએ. અને છોકરાને શું કહીને જવાનું? જોજે બેન ક્યાંય જાય નહીં.
એટલે ધીમે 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 પુરુષનું અપબ્રિંગિંગ એવું થયું કે એને ચોકીદારની જેમ જોવાનું જ તે ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય. અને આપણું કે એને કંઈ થાય નહીં, એને કંઈ થાય નહીં, એને ભૂખ લાગે એ પહેલા આપણે આપી દઈએ, એને મૂંઝારો ન થાય, એને પીડા ન થાય, એને તકલીફ ન થાય, એને એકલાપણું ન લાગે, એને હારે નહીં. કારણ કે આપણે નાનપણથી કીધું છે ભાઈને કંઈ થાય અને બેન ક્યાંય જાય. વલણ હજી પણ પાંચ હજાર વર્ષ પછી પણ અમેરિકામાં નથી બદલાવી શક્યા, ન્યુયોર્કમાં પણ નથી બદલાવી શક્યા અને નવસારીમાં પણ નથી બદલાવી શક્યા. સ્ત્રી આમ તમે જુઓ ને તો હું અનેક વાર કહી ચૂકી છું કે ચક્રવૃદ્ધિ વ્યાજ, ઇન્ટરેસ્ટ જેને કહેવાય, એ વ્યાજની કલ્પના જ સભ્યતાની એક સ્ત્રીને જોઈને આવી હશે. મને આ વચ્ચે આવે છે, હું સીધા આમ આવી શકું? અહીંયા બસ સ્ત્રીને જોઈને આવી હશે. જો હું તમને કહું.